नमस्कार किसान मित्रों, Botad Agriculture में आपका स्वागत है। यहां आपको रोजाना ताजा बाजार भाव मिलते हैं सीधे बोटाड बाजार से। आइए आज ताजा तल का बाजार भाव जानें।
હાલો ઠીકવાળી.
જયરામભાઈ,
જયરામભાઈ, જયરામભાઈ ઠીકવાળી.
સાહેબ, તમને ખબર ન હોય કોકના ભાવ કાઢવાનો તમે
આ મનુભાઈ છે, જૂના ને જાણીતા યાર્ડના.
સત્તર પચાસ હાલે. સત્તર પચાસ, સત્તર પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો,
હરાજીમાં પાંચ રૂપિયા મારે એવા માણસ.
ના, મેં મેં મારી
અઢારસો,
પચાસ લેવા ગયો કા?
બહાર રહીને એટલે ભાગી જાય.
પાંચ, દસ, પંદર,
સોરી ભાઈ,
આને પૂછો.
વીસ, પંદર, પંદર, અઢાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ,
ભૂલ ચૂક માફ કરી.
ઓગણી પચાસ વાળો કઈ ગયો હતો નહીં.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર,
પાંચ
ટેપ આપે ઘડીએ ઘડીએ.
પંચોતેર પંચ્યાસી
પંચોતેર, એંસી, નેવું, નેવું રૂપિયા કરો.
તે બાપુ ગમે એ કરો, ખાલી એને પૂછવાનું એમાં તમને હું
અઢારસો ને નેવું રૂપિયા પૂરા.
સોળસો પચાસ, પંચાવન, સિત્તેર, એંસી, પંચ્યાસી, સત્તરસો, સત્તરસો, સત્તરસો હાર્દિક. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ત્રીસ, ત્રીસ,
આપણે તરી મારે રાખો.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર.
ચાલી ગયો, પચાસ ગયો, સાઠ ગયો, સિત્તેર ગયો,
ભાઈ, અઢારસો ને સિત્તેર રૂપિયા કરો સરદાર.
અઢારસો સિત્તેર.
આનો મૂક્યો ને પાછો કે હેડ નો ખાતો નહીં.
આમ ખરા કરીને પાદરો આપી દઉં હું. અઢારસો,
અઢારસો તો હોય જ ને.
અરે તોડમાં તું બિચારા બોલ, નવા નવા આયા હે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, પંચોતેર, ભાઈ પંચોતેર, એંસી, પંચ્યાસી.
એસી એસી જો તો વાઈસ આવે છે.
અરે નવા છે એની લાવા દે
મને નથી ગમતું, તને ગમતું હોય તારે ઈચ્છા હોય તે જાઓ.
ભાઈ કરો પિસ્તાલીસો.
અરવી.
જય ઠાકર. ભૂપતભાઈ દેરાળા, જય ઠાકર.
બરોબર એમ છે. ના હાલે
સાજ
આ તેતાલીસો, હાલો તેતાલીસો, ચાર હજાર,
પીધો છે આજ.
ચાર હજાર ખરા સાહેબ. સારું, ચાલો.
ચાર હજાર ભાઈ, ચાર હજાર રૂપિયા, ચાર હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, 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 ભાઈ સિત્તેર, હા હા ભાઈ સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસો, પાંચ, દસ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, ભાઈ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા કરો. બેતાલીસ,
લખવાનો.
ચાર હજાર બસો ને બેતાલીસ રૂપિયા.
અઢારસો વીસ,
સોળસો પચાસ ખરા.
આ બધા જીવડા તમારા શર્ટમાં આવે. નજીક ઉભા રહ્યો આમાં.
કાંઈ વાંધો નહીં. સત્તરસો, સત્તરસો ભાઈ, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા.
હા, એના પૈસા દઈને આવ્યા છે. નજીક ઉભા રહ્યો. કાકા કે સાહેબ
હા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર,
જવા દે રિવર્સ.
પંચોતેર,
પંચોતેર, એંસી,
એંસી,
પંચ્યાસી,
નેવું,
નેવું,
પંચાણું,
પૂરા,
અઢારસો,
પાંચ,
દસ,
દસ,
પંદર,
વીસ,
વીસ,
પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ.
ત્રીસ, ચાલીસ.
ભાઈ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા કરો. ઓગણી પંચોતેર કીધા.
ખરા.
હાલો, કેટલા? ઠીક,
હમણાં આશરા મને હું કીધું, હું ગમે તે કરું તો હું એનો ગમે તે કરું.
પંચોતેર કીધા. હાલો પરિમલભાઈ, હાલો અઢાર પચાસ, અઢાર પચાસ, અઢાર પચાસ, પંચાવન, હે ઠીક, પંચાવન, સાઠ લાવે તો એમ પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો, પાંચ, દસ, પંદર, વીસ, વીસ, પંદર, પંદર, ભાઈ ઓગણીસો ને પંદર રૂપિયા કરો.
પણ આમાં શું કરી લીધું કે આ ફેરવી નાખ્યું? આવા દ્યો. હવે તો સકોરા આપ્યા. ના ભાઈ ના. ચાલશે તો
ભાનુ ભાનુબેન ધરમસિંહભાઈ, ભાનુબેન ધરમસિંહભાઈ, ગામ કુંડલી.
ના ના, નીચે આવે જ નહીં. પાંચ દો આગે પાસે લઈ એમ. ઓગણી બાર કાઢ નાખો અઠાણું બે ના કેમ માર લેવા?
ઘનશ્યામભાઈ,
મારે એ તકલીફ.
ઘનશ્યામભાઈ, ભાનુબેન ઘનશ્યામભાઈ,
કાંઈ વાંધો નહીં. હાલો અઢારસો પચાસ રૂપિયા, અઢારસો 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 ખાલી અઢારસો
કુંડલી.
સત્તર પચાસ કયો.
પંદર પચાસ રાખો. અઢાર,
પાંચ થઈ
પિસ્તાલીસ માં છ કોરા લી.
પાંચ થઈ ગયા.
દસ, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ચાલીસ,
પાંત્રીસ, પિસ્તાલીસ,
પિસ્તાલીસ, પચાસ,
પચાસ કહી દો.
પંચાવન, પાંસઠ,
સાઠ,
સિત્તેર,
પંચોતેર.
જોઈ લો, જોઈ લો,
એંસી કહેજો.
એંસી, ભાઈ એંસી રૂપિયા કરો સરદાર.
જોઈ લો સરદાર.
ખાડો ખાડો કરી ખાડો કર, ખાડો કરી નાખો. હા હા, ખાડો પાડી દો. ભાઈ, આવી જાઓ.
સારું તો એ તો એ નહીં જ આવે, એવું બધું જ આવે.
ના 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 ના,
સારું પડે તો આમ આ જ આવે, નીચેથી જોવો એમ કયો.
હા
ખાવ કે નાખે, ખાવ કે નાખો, ખાવ કે નાખો, હજી કરો, હજી નાખો.
તમતાર ગમે ત્યાં જોવો ને એટલે એક હરખો.
હેઠે છે તે જોઈન લેજો પેલા.
હા હા, ખાડો કરી નાખો.
હા, જોઈ લેજો તમ તારે.
અરે સ્ટોક નો ઘોડો માલ નહીં રહ્યો એટલે
એટલે જોઈ લો.
હા હા, ખાવ કે નાખો.
એટલે સારો માલ નહીં રહ્યો.
હા હા જોઈ.
એ
સારું મોડું જોઈન લ્યો ભાઈ, હાલો.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, સાચી વાત છે.
હા, એમ લખી જ નાખ ભાઈ, હેઠે છે સફા.
હાલો, અઢારસો કાઢો સાહેબ.
હાલો ભાઈ અઢારસો પચાસ રૂપિયા પચાસ,
પિસ્તાળીસ ના સકોરા છે.
હા, પચાસ ખરા.
પંચાવન,
સાઠ,
વિક્રમભાઈ ઝારખીભાઈ
પાંસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, ઓગણીસો, પાંચ, પંદર, પચીસ, પાંચ, ત્રીસ રૂપિયા કરો સરદાર.
સિત્તેર, એંસી, નેવું, ઓગણીસો, દસ, વીસ, ત્રીસ.
ઓગણીસો ને ત્રીસ રૂપિયા સરદાર ટ્રેડિંગ.